ગુડ મોર્નિંગ, જય માતા, જય મા ઉમિયા. ભાઈ આજે શુક્રવાર, તો આજે ભાઈ ડિલિવરી પણ આવી ગઈ છે. સવાર સવારમાં આપણે ગ્રોસરીની ડિલિવરી. આજે આજ ફટાફટ બધું ફટાફટ ગોઠવી દઈએ અને બે બે દિવસનો ભેગો આપણો બ્લોગ કરી દઈશું. મિલ્ક પણ આવી ગયો આજે, કારણ કે આપણે પહેલાં મિલ્ક બહારથી લાવતા હતા, હવે જેપોલોપમાંથી આવે, ડિસ્ટ્રીબ્યુટર થ્રુ જ આવે. તો હવે ફટાફટ આપણે બધું જો બતાવી દઉં. આ આવી ગયું જો, એમાં અડધું ચાલુ હોય અડધું બાકી છે ને એ બધું છે, કારણ કે સવારે જે હોય ને ચાલુ કરી દે. પણ હવે આપણે થોડું થોડું જે બાકી રહી ગયું આપણે પતાવી દઈએ ફટાફટ. આવી ગયો ચિપ્સો લઈને, તો આપણે ભાઈ ઇન્ડિયન ફૂડે બતાવ્યું ને ચિપ્સો બધી બતાવી ઇન્ડિયાની લેઝની. અહીંયા ચિપ્સ છે આપણે ઇન્ડિયામાં વેચાય છે ને, આપણે ઇન્ડિયન ફ્લેવર એ પણ મેં એને બતાવી. જો હું બતાવું, આ ઇન્ડિયન આપણે ફ્લેવર છે. અને બીજું બધું આપણે જે કાજુ બિસ્કીટ ને બધું બતાવીને કીધું કે જો અમારા ઇન્ડિયાની અંદર મસ્ત ફેવરેટ હોય આ વસ્તુ. ચિપ્સો બધી ભરી દે છે ભાઈ કમ્પ્લીટ મસ્ત એવી. આ સ્પાઇસી, પણ આપણા જેટલી સ્પાઇસી ના આવે ભૈયા, આપણે બહુ બધી સ્પાઇસી આવે. આ લખેલું હોય ને કારણ મરચું દોરેલું હોય, પણ મરચાં તીખું એટલું આવે જ ના આપણા જેટલું. બધી સ્પાઈ બાર્બીક્યુ બાર્બીક્યુ કેટલી બધી ફ્લેવરો, પણ આપણા જેવું ભાઈ આપણી ફ્લેવરમાં કોઈ ના આવે કમ્પેરિઝનમાં. ટેસ્ટ કેમ આવે જ ના, મજા ના આવે ખાવાની. એક વસ્તુ ડોરિટોસ થોડી સારી લાગે અહીંયા, આ રહીએ. બીજું બધું ચેક આ રહીએ ઓરિજિનલ. કાકા બધું ફિક્સિંગ કરવા માંડ્યો ફટાફટ. બધી એક્સપાયર લઈ જશે, નવું ભરશે. ભાઈ આપણો ઓર્ડર પણ સેન્ડ કરી દીધો હવાર સવારમાં. અને આપણે પ્રાઇઝો પછી સિગરેટોની વધી ગઈ છે, તો આપણે સિગરેટની બધી પ્રાઇઝો ચેન્જ કરવાની તો આપણે ચેન્જ કરી દઈએ ફટાફટ. માર્બોલોની બધી જ જેટલી બધી ફ્લેવર છે માર્બોલોની અલગ અલગ તમે જોઈ શકો કે જે ડિસ્પ્લેની અંદર હા બધી ફ્લેવરો, આ બધી ફ્લેવરો છે માર્બોલોની, એ બધી ફ્લેવરોની પ્રાઇઝો ચેન્જ થઈ ગઈ, તો આપણે અપડેટ કરીએ ફટાફટ. અને આપણે અખંડ ધૂપ ચાલે છે અહીંયા સુગંધી માટે. હા, બોઈનો is good.
Hermano, ¿cómo está?
Muy bien, hermano.
Bueno, bueno, bueno.
Muy bueno, mi hermano.
¿Es todo?
Es todo, bro. I gotta work tomorrow.
No bueno.
I gotta work tomorrow.
Doce, doce.
No, two dos is too much.
Mucho trabajo.
Mucho trabajo. Right now, this morning, I drove three hours to my work in Vermont.
Ajá. Month.
In Vermont, and then I got there. The rep didn't get there until nine thirty. I got there at eight. He got there at nine thirty.
Hmm.
I, I didn't do nothing.
Ajá.
And then, oh no, we don't want this. We don't want this material. So I said, I can't do anything.
Painting?
Yeah.
Bueno.
I can't. I Yeah, but then I, I can't do nothing.
Make money.
Okay. So I called my office. They don't want this. They want different.
Yeah.
You know? Okay.
En bolsa? Hermano?
Yes, please. Sí, por favor. Sí, por favor.
Sí, por favor.
Sí.
Potri.
Sí.
<laughs>
And then uh, after that, hermano, yeah, too much traffic.
Too much traffic?
Yeah.
Boston in here.
One hour and a half.
One hour and a half.
Yeah.
No good.
Okay. So today, I drove almost eight hours.
Only, yeah. Oh,
You know how much I work? I only work maybe half hour.
half hour.
That's it.
Oh, no good.
No good. Every all day driving, half hour working.
Okay, hermano. Gracias.
Bueno, mi hermano.
Ciao. કેટલો બધો ભાવ વધારો આવ્યો બધાની અંદર, ભાવ વધારે ઘઉંની અંદર. તો આપણે બધા ભાવ અપડેટ કરવા જ બેઠા છીએ. જો આ લઈને આવ્યો છું, બધી બધી કેન્ડીઓ, બધી જ કેન્ડીઓના ભાવ બધા અપડેટ અપડેટ કરવા બેઠો હું. દસ પૈસા, વીસ પૈસા, ત્રીસ પૈસા. સવારે સિગરેટોના કર્યા, અત્યારે ગમોના ભાવ બધાના વધીને આવ્યા બે આગળથી. ટોટલી ગમો હા ત્રણ three fifty nine, three fifty nine, હા ત્રણ રૂપિયા, three fifty nine, different different બધાની પ્રાઇસ. જો ભાઈ, આપણે કસ્ટમર એક આ નાવડું લઈને આવ્યો ટ્રાવેલિંગ, જે આપણા દરિયાની અંદર ખબર હે બધા બેહીને ટ્રાવેલિંગ કરી રહ્યા. બ્રાન્ડ ન્યૂ ભાઈ, ડીઝલ પુરાવા આવ્યા ડીઝલનું. It's good.
Like it?
હા, how much?
Uh,
How much?
thirty-six.
Thirty six thousand? Thirty six?
thirty-six
Thirty six was what?
thousand.
Yeah, oh crazy.
Crazy.
Thirty six thousand. ટ્રાવેલિંગનું આ ઉપર ઓઢવાનું.
Yeah, a lot of fun though.
Yeah,
They like the gas.
Yeah.
It's hot out there, though.
The, uh, uh, which one? This one? What you want?
What's that?
This one? Who? Which who? What you want? Guess?
Yeah. With this goes up and down. Right. So you can make, you can make the water go up in the air.
Oh, up and down. Ah. જો ભાઈ, કેવું જોરદાર. ભાઈ, વાગવા વાગી ગયા છે પોણા આઠ રાતના. તો ભાઈ, આપણે બધું કામ પતી ગયું, પ્રાઇઝ વેરીફાઈનું આજનો દિવસનો કોઠા પતી ગયો. તો ફટાફટ હવે આપણે, કારણ કે હવે ભાઈ કોફી લોટા બધું ક્લીનિંગ કરવાનો ટાઈમ હો, પતાવી દઈશું ફટાફટ. અને રાત પણ પડી ગઈ છે અને થોડી ભૂખ ભૂખ લાગી છે, પેટ પૂજા પણ કરી લઈએ. તો ભાઈ, સવારનો બેઠો તો બધું પ્રાઇઝો બાઇઝો બધું કાલ ડિલિવરી આવશે ભાઈ ફ્રાઈડે. ને ભાઈ જો, અત્યારે સાત પોણા આઠ થયા, પણ રજવાડું જુઓ ભાઈ, ગાડી મજબૂત પડી હે ને, મજબૂત ગાડી, મસ્ત વાતાવરણ છે. તો ભાઈ, આજના દિવસનો બ્લોગનો એન્ડ કરીશું. અને મારા ચેનલ ગમી હોય તો શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં અને ઇન્સ્ટાગ્રામ ચેનલને ફોલો કરવાનું ના ભૂલતા. જો તારા Ravi બ્લોગ યુએસએ. જય માતાજી, જય મા ઉમિયા.